ahmedabadમાં ગઈકાલે રાત્રે પડેલા વરસાદથી બોડકદેવ સ્થિત નિર્મલશાંતિ ફ્લેટની બાજુમાં આવેલા નવનિર્મિત ફ્લેટનું પાલક પડવાની આ ઘટના સામે આવી છે. ભારે પવનના લીધે પાલક ધરાશાયી થયો હતો. બાજુના ફ્લેટમાં પાર્ક કરેલી કાર પર પાલક પડતા કારમાં નુકસાન થયું છે. બિલ્ડરે નિયમ મુજબ ગ્રીન નેટ બાંધી હોવા છતાં પણ પાલક પડ્યું હતું.
રાત્રે 1:30 વાગ્યાની આસપાસ વાવાઝોડાનો વરસાદ ને એ બધું હતું, ત્યારે આ પાછળનો પાલક લોખંડનો તૂટ્યો અને એ બી ટાવરમાં આવ્યો. એના સિવાય મારી ગાડી અહીંયા પડેલી હતી, તો એના લોખંડના એંગલો બધા મારી ગાડી ઉપર પણ પડ્યા અને મારી ગાડીને બી ખાસું એવું ડેમેજ થયું છે. કાચ તૂટી ગયો છે, બોનેટ ડેમેજ થયું છે અને ઉપરનું રૂફટોપ બી ડેમેજ થયું છે. પોલીસમાં કમ્પ્લેન કરી રાત્રે અમે જઈને, અને સવારે કીધેલું પોલીસવાળાએ કે અમે લોકો આવીને પંચનામું કરી જઈશું, પણ સવારે કોઈ પંચનામું કરવા આવ્યા નથી. એટલે ફરીવાર અમે 100 નંબર ઉપર ફોન કર્યો અને અત્યારે પોલીસવાળા આવ્યા છે અને બધી તપાસ કરી રહ્યા છે. અમારે રોજ સવારથી લઈને સાંજે બધા બાળકો રમતા હોય છે અહીંયા. આ પાછળનો એરિયા એ લોકોનો પ્લે એરિયા જ છે. હવે એ સમયમાં જો આ વસ્તુ થઈ હોત તો બહુ જાનહાનિ થઈ હોત. નાના બાળકો છે, સિનિયર સિટીઝનો છે, એ બધા અહીંયા ફરતા હોય છે અને અહીંયા બાકડા બી રાખેલા છે જ્યાં લોકો બધા બેસતા હોય છે. એટલે બપોરના ટાઈમે જો આ સાંજના ટાઈમે બી થયું હોય તો ઘણું નુકસાન થાત અને જાનહાનિ પણ કાફી થઈ શકે એવી હતી.